નમસ્કાર મિત્રો, આજના સૌથી મહત્વના અને સૌથી ઇમ્પોર્ટન્ટ તમામે તમામ ગુજરાતી મિત્રો, તમામ ખેડૂત મિત્રો માટે, તમામ મહિલાઓ માટે આજના ઇમ્પોર્ટન્ટ સૌથી મહત્વના સમાચાર. દેશનું બજેટ આખરે રજૂ થઈ ગયું છે. કઈ વસ્તુ સસ્તી થઈ, કઈ વસ્તુ મોંઘી થઈ, તમામ અપડેટ આજના વિડીયોમાં જણાવીશું. નાણાં મંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કરી નાખ્યું છે, પણ સૌથી મોટા ચોંકાવનારા આજના સમાચાર, સોના ચાંદીમાં ફરીવાર મોટો કડાકો બોલાયો છે. સૌથી મહત્વની અને સૌથી અપડેટ આજના વિડીયોની અંદર જણાવવાના છે, તમામ માહિતી જણાવીશું. પણ એ પહેલાં જે મિત્રો નવા હોય, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ગઈકાલે 1 ફેબ્રુઆરી દેશનું બજેટ રજૂ કરી નાખ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આ બજેટ રજૂ કર્યું છે. આ બજેટની અંદર કઈ કઈ વસ્તુ સસ્તી થઈ, કઈ વસ્તુ મોંઘી થઈ, એની સાથે ખેડૂતો માટે શું જાહેરાત થઈ ગઈ છે એના વિશે જાણીશું. આ બાજુ મહિલાઓ માટે જાહેરાત થઈ એના વિશે પણ જાણીશું. પણ એની પહેલાં આપણે જાણી લઈએ, સોના ચાંદીની અંદર મોટો કડાકો ફરીવાર બોલાયો છે. 3 દિવસથી ચાંદી અને સોનાના ભાવ ઘટી રહ્યા છે. એક ઝાટકે મિત્રો આ ઘટાડો થઈ રહ્યો છે. તમામ મિત્રોને અપડેટ જણાવી દઈએ, 31 તારીખે ઘટાડો થયો, 1 તારીખે ઘટાડો થયો અને એની પહેલાં 30 તારીખ, 30 તારીખથી શરૂઆત થઈ હતી, 30, 31 અને 1 તારીખે, એમ 3 દિવસથી સોના ચાંદીમાં ઘટાડો થઈ રહ્યો છે. સૌ પ્રથમ આપણે 30 તારીખની વાત કરીએ તો 4 લાખને પણ પાર સોનાની અંદર 1 લાખ રૂપિયા જેટલો મોટો કડાકો બોલાયો હતો. સોનાની અંદર પણ કડાકો બોલાયો હતો, ચાંદીમાં પણ કડાકો બોલાયો છે. 31 તારીખના રોજ ચાંદીની અંદર લગભગ 50,000 જેટલો ફરીવાર બીજા જ દિવસે કડાકો બોલાયો, 2,65,000 રૂપિયાએ ભાવ પહોંચી ગયો. અને પછી ગઈકાલે 1 ફેબ્રુઆરીના રોજ ફરીથી 16,000 રૂપિયાનો કડાકો બોલાયો છે. શું ભાવ હવે થયા છે તમામ ટ્રેન્ડિંગ સમાચાર આપી દઉં તો સોના અને ચાંદીના ભાવમાં હાલ ઘટાડાનો ટ્રેન્ડ ચાલુ થઈ ગયો છે. બજેટ પછી આખો દિવસ ઘટાડો થયા બાદ ફરીવાર એક્સચેન્જ ખુલ્યું હતું અને બંનેના ભાવ જે ભાવ આવ્યા છે એ ભાવની અંદર વાત કરી દઉં તો 1 ફેબ્રુઆરી ગઈકાલે બજેટ રજૂ થયું એ દિવસે ચાંદીના ભાવમાં એક જ ઝાટકામાં 16,000 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. એવી જ રીતના સોનાની વાત કરી દઈએ તો 10 ગ્રામ 24 કેરેટનું જે સોનું છે એમાં પણ 4,000 રૂપિયાનો ઘટાડો થયો છે. આપણે ચાંદીના ભાવ જાણીએ તો 2,65,000 31 તારીખે ભાવ પહોંચ્યો હતો, એમાં પણ ઘટાડો 16,000 રૂપિયાનો થઈ ગયો અને હવે એ ભાવ 2,49,652 રૂપિયા પ્રતિ કિલો ચાંદીનો ભાવ જોવા મળ્યો છે. આવી રીતના મિત્રો તમને તારીખ વાઇઝ બતાવી દઉં. 30 તારીખે 1 લાખ રૂપિયા જેટલો ઘટાડો થયો. 31 તારીખે ફરીવાર 50,000 રૂપિયાનો ઘટાડો થયો. પહેલાં સોનું 4 લાખને પાર હતું, પછી 3 લાખે આવી ગયું અને પહેલી તારીખે ફરીવાર ગઈકાલે 16,000 રૂપિયાનો ઘટાડો થયો. આ સોનું 2,65,000 રૂપિયા હતું, એ ઘટીને હવે 2,49,000 રૂપિયા થઈ ગયું છે. આ સૌથી મોટા સોનાને ચાંદીને લઈને મિત્રો સમાચાર હવે દિવસે ને દિવસે કડાકા થઈ રહ્યા છે. આજે શું માર્કેટ રહેવાની છે એ આવતીકાલના વિડીયોમાં દરેક મિત્રોને જણાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એટલે સૌથી પહેલાં તમારા સુધી મિત્રો વિડીયો પહોંચી જવાનો છે. હવે મિત્રો આપણે આવી જે બજેટની અંદર શું શું ચર્ચા કરવામાં આવી તમામ વિગતવાર ચર્ચા કરીએ. કઈ વસ્તુ મોંઘી થઈ છે, કઈ વસ્તુ સસ્તી થઈ છે, તમામ અપડેટ જણાવી દઈએ. નાણામંત્રી નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ કર્યું. એમાં કેન્સરની જે દવાઓ છે એમાં ઘટાડો કરવામાં આવ્યો છે. 17 દવાઓ જે કેન્સરની છે એના ભાવ, એની કિંમત ઘટાડી દેવામાં આવી છે. આની સાથે સાથે ડાયાબિટીસની દવાઓ પણ સસ્તી કરવામાં આવી છે અને બીજી 7 એવી ગંભીર બીમારીઓની જે દવા છે એના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. તો કેન્સર અને ડાયાબિટીસની દવાના ભાવ ઘટાડી દીધા છે. આ બાજુ મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક આઇટમ ઉપર પણ ઘટાડો કરવામાં આવ્યો છે. ડિજિટલ ઇન્ડિયા અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને સરકારે ટેકનોલોજી સાથે જોડાયેલી જે આઇટમ છે, જે ઇલેક્ટ્રોનિક આઇટમ હશે એના ભાવ ઘટાડવાની વાત કરી છે અને મોબાઈલની જે કિંમત છે એ પણ સસ્તી કરવાની વાત કરવામાં આવી છે. નવા બજેટની અંદર હવે મોબાઈલ ખરીદવા સસ્તા થઈ જશે એટલે સ્માર્ટફોનની કિંમત ઘટાડી દેવામાં આવી છે. ઈવીની જે બેટરી ચાલતા વાહનો છે, જે ઇલેક્ટ્રિક વાહનો છે એના વપરાશ વધુને વધુ લોકો કરતા થાય એટલા માટે એની બેટરીના ભાવ પણ ઘટાડી દેવામાં આવ્યા છે. એટલે કે ઇલેક્ટ્રિક સ્કૂટરની અંદર જે બેટરીઓ વપરાય છે બેટરીના ભાવ ઘટાડ્યા છે.
માઇક્રોવેવ ઓવન ઘર વપરાશની ચીજ વસ્તુઓમાં ખૂબ સસ્તું થઈ જવાનું છે. સોલર સાધનો જે સૌર ઉર્જા સાથે જોડાયેલા સાધનો છે એની કિંમતમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે આ બાજુ રમતગમત અને લાઇફસ્ટાઈલને લગતી જે ચીજ વસ્તુઓ છે એના ભાવ પણ ઘટાડી દેવામાં આવશે. રમતગમતના સસ્તા સાધનો થવાને કારણે બજારની અંદર એની માંગ વધશે અને ખેલાડીઓને પણ ફાયદો થવાનો છે. આ ઉપરાંત કપડાં અને લેધર પ્રોડક્ટના ભાવ પણ ઘટશે. કપડાં અને ચામડાના જે જૂતા હોય અને બાકીની જે લેધરની પ્રોડક્ટ છે એની કિંમત પણ સસ્તી થવાની જાહેરાત કરી છે. બીડીની વાત કરી દઈએ તો સિગારેટ ઉપર રાહત નથી, પણ બીડીની કિંમત સસ્તી થાય એવી પણ જાહેરાત કરવામાં આવી છે. આ બાજુ વાહન વ્યવહારને લઈને વાત કરી દઈએ તો સીએનજીની અંદર પણ રાહત મળે એવા સમાચાર આપવામાં આવ્યા છે. બાયોગેસ મિશ્રિત સીએનજી હવે સસ્તી થશે એવી વાત કરવામાં આવી છે. એટલે પ્યોર સીએનજી નહીં પણ બાયોગેસ મિશ્રિત જે સીએનજી છે એની કિંમત સસ્તી થવાની છે. ત્યાર પછી મિત્રો જાણીએ હવે કઈ કઈ વસ્તુ મોંઘી થશે. આ બધી વસ્તુ અત્યારે સસ્તી થવાની વાત હતી ને હવે આપણે આવી જઈએ કે કઈ વસ્તુઓ મોંઘી થશે. તો કેટલીક વસ્તુઓમાં જે વધારાના સેસ નાખવામાં આવ્યા છે એની ડ્યુટી વધારી દેવામાં આવી છે, એટલે કિંમતમાં પણ વધારો ઝીકાવાનો છે. સૌથી પહેલી તો આપણે વાત કરી દઈએ દારૂ. જે લોકો દારૂનું સેવન કરે છે એમના માટે ખરાબ સમાચાર એ છે કે દારૂની કિંમત વધવાની છે. દારૂ ઉપર જે સેસ લગાવવામાં આવે છે, જે ટેક્સ લગાવવામાં આવે છે એ વધારી દીધો છે, એટલે દારૂની બોટલો પણ મોંઘી થશે. આ સૌથી મોટા સમાચાર. સ્ક્રેપ અને ખનિજ, ધાતુના ભંગાર, સ્ક્રેપ અને અમુક જે ખનિજો છે એના ભાવોમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી શેર બજારમાં જે ટ્રેડિંગ કરે છે એવા લોકો માટે પણ સમાચાર. હવે એફએનઓ ટ્રેડિંગ કરવું મોંઘું થશે. એફએનઓમાં જે ચાર્જ લગાવવામાં આવશે એ ચાર્જ હવે મોંઘા થશે. આ સૌથી મોટા સમાચાર. એટલી બધી વસ્તુ જે મોંઘી થવાની છે એની વાત છે. કઈ વસ્તુ સસ્તી થઈ અને કઈ વસ્તુ મોંઘી થઈ તમામ મિત્રોને જણાવી દીધું. હવે મિત્રો એક જાહેરાત ખેડૂતો માટે જાણી લ્યો, કયા ખેડૂતોને ફાયદો થશે, બજેટમાં કયા ખેડૂતો માટેની જાહેરાત કરવામાં આવી છે.
ખાસ કરીને જે ખેડૂતો નારિયેળ અને કાજુનું ઉત્પાદન કરતા હોય એવા ખેડૂતો માટે બજેટમાં એક જાહેરાત કરી છે, એનું નામ છે નેશનલ ક્રેશ ક્રોપ મિશન. જે લોકો નારિયેળ અને કાજુના ઉત્પાદન કરવા માગતા હોય એમને સરકાર દ્વારા સહાય કરવામાં આવશે, એને હાઇબ્રિડ બિયારણ પૂરું પાડવામાં આવશે, હેક્ટર દીઠ એને જે ઉત્પાદનમાં વધારો થાય એ માટેનું બિયારણ આપવામાં આવશે, એની માટે સરકારે ભંડોળ રજૂ કર્યું છે. નારિયેળના મૂલ્યવર્ધિત ઉત્પાદનો જેમ કે વર્જિન કોકોનટ ઓઇલ, નીરાના નિકાસ, આ બધા માટે એક એક્સપોર્ટ હબ બનાવવાની યોજના પણ કરવામાં આવી છે. અને આમાં વચેટિયાઓ નાબૂદ રહે એ માટે એક ખાસ પ્લેટફોર્મ ઊભું કરશે, જેનું નામ છે ઈ નામ પ્લેટફોર્મ. આ પ્લેટફોર્મ એઆઈ આધારિત કામ કરવાનું છે. આખું કોમ્પ્યુટર આધારિત જે ઇન્ટેલિજન્સ સિસ્ટમ છે એના આધારિત કામ કરશે. એક લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને એને ઓનલાઈન પોર્ટલ ઉપર આખું લિસ્ટ કરવામાં આવશે. જ્યાં મિત્રો, જે ખેડૂત મિત્રો નારિયેળ અને કાજુની ખેતી કરે છે એને વિદેશમાં પણ મોકલી શકાય એ માટે આખું ઓનલાઈન પ્લેટફોર્મની અંદર એને લિસ્ટ પણ કરવામાં આવશે, એટલે વિદેશમાં લોકો ઓનલાઈન પણ એને ખરીદી શકે એ માટે આખી તૈયારી હશે. એટલે વચેટિયાઓ આમાં જે હશે એ પણ નાબૂદ થઈ જશે. તો ખેડૂતો માટેની આ જાહેરાત હતી. હવે મિત્રો, બીજી જાહેરાત જાણી લ્યો. હવે ખેડૂતોને એઆઈ આધારિત પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે. ખેડૂતો જે ખેતી કરે છે એને હવે એઆઈની અંદર કન્વર્ટ કરી નાખવામાં આવશે. કેવી રીતના તમામ મિત્રો જોઈ લ્યો, આનાથી ફાયદો શું થશે? એઆઈ આધારિત જે સેન્સર હોય એ તમારા પાકની અંદર આવનારા સમયમાં કયો કયો રોગ થવાનો છે એ અગાઉથી જાણકારી આપી દેશે. એટલે તમને અગાઉથી ખબર પડી જશે કે તમારા પાકમાં કયો રોગ થઈ શકે છે. એટલે અગાઉથી તમે એ જ દવા લો, બીજી કોઈ દવાનો છંટકાવ ન કરો, એટલે તમારો ખર્ચો પણ ઘટશે. ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ જે થાય છે એ પણ હવે એઆઈ આધારિત થશે, એટલે એમાં પણ એઆઈની મદદથી ડ્રોન ચલાવવામાં આવશે. એઆઈની મદદથી પાક લણણીનો જે સચોટ સમય, એટલે કયા ટાઈમે તમારે લણણી કરવી, કયા સમયે કરવી, એ પણ તમને એઆઈની મદદથી ખબર પડી જશે. એટલે ખેડૂતોનું મોટા ભાગનું કામ એઆઈ ટેકનોલોજી ખૂબ જ આસાન કરી દેશે. સૌથી મોટી જાહેરાત એઆઈ ટેકનોલોજીને મિત્રો કરવામાં આવી છે.
અને સરકારે એક અભિયાન પણ શરૂ કર્યું છે જેનું નામ છે પર ડ્રોપ મોર ક્રોપ, એટલે એક એક ટીપાએ તમને મોટું ઉત્પાદન મળે એ માટે એઆઈ પ્રણાલી સંચાલિત કામ કરશે. આ એઆઈ પ્રણાલી તમને જણાવશે કે તમારા પાકને ક્યારે અને કેટલા પાણીની જરૂર છે. કાજુ અને અન્ય બાગાયતી પાકો માટે ટપક સિંચાઈ અપનાવનાર ખેડૂતોને 90% સુધીની સબસિડી પણ આપવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. આ ખેડૂતો માટેની અનોખી જાહેરાત હતી ને એમાં પણ મિત્રો ખાસ જે નારિયેળ પકવતા ખેડૂતો છે, કાજુની ખેતી કરતા ખેડૂતો છે, એની બજેટમાં આ મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો આપણે જાણી લઈએ મહિલાઓ માટે શું જાહેરાત કરી છે. મહિલાઓ માટે નાણામંત્રી નિર્મલા સીતારમણે કીધું છે, એક યોજના શરૂ કરી છે જેનું નામ છે સી માર્ટ યોજના. આ યોજના ખાસ કરીને ગામડાની મહિલાઓ માટે ખૂબ ફાયદાકારક રહેવાની છે. ગામડાની મહિલા પાસે કોઈ સ્કિલ છે, અથાણા બનાવતી હોય, પાપડ બનાવતી હોય, પણ એનું જે માલ સામાન વેચવા માટે એને વચેટિયાનો સહારો લેવો પડતો હોય છે. એને ટાળવા માટે નિર્મલા સીતારમણે એક યોજના શરૂ કરી જેનું નામ છે સી માર્ટ યોજના. આ સી માર્ટ યોજનાની અંદર સરકાર હવે દેશભરના ગામડાઓ અને શહેરોની અંદર ખાસ પ્રકારના એક સી માર્ટ સ્ટોર તૈયાર કરશે, એટલે ગામડાની અંદર સ્ટોર ઊભા કરશે. એટલે આ સ્ટોરનું કામ શું હશે તો ગામડાની મહિલાઓ જે અથાણા બનાવતી હોય, પાપડ બનાવતી હોય, કોઈ હસ્તકલાની અંદર માહિતગાર હોય, મસાલા બનાવતી હોય અને એનો માલ સામાન આ સ્ટોરની અંદર તમારે લઈ જવાનો છે. ત્યાંથી સરકાર તમને બધી મદદ કરશે. સરકાર એનું વેચાણ ક્યાં કરવું, એનું પેકેજિંગ કેવી રીતના કરવું, કોને કોને વેચવું, બધી મદદ સરકાર તમને કરશે. હવે તમારે કોઈ વચેટિયાની મદદ લેવી પડશે નહીં. ગામડાની મહિલાઓએ પોતાનો માલ આ સ્ટોરની અંદર લઈ જવાનો છે, ત્યાં સરકાર તમને બધી મદદ પૂરી પાડશે. અને એક ખાસ પ્રકારનું પ્લેટફોર્મ, જે ડિજિટલ પ્લેટફોર્મ, ઓનલાઈન પ્લેટફોર્મ છે, એ પ્લેટફોર્મ પણ ઊભું કરવામાં આવશે. ઈ કોમર્સ વેબસાઇટ ઉપર તમારી પ્રોડક્ટ મૂકવામાં આવશે, એટલે વિદેશના લોકો પણ તમારી પ્રોડક્ટ લઈ શકશે. સૌથી મોટા સમાચાર છે, ગામડાની પ્રોડક્ટ હવે વિદેશમાં પણ વેચાઈ શકે એ માટે ઈ કોમર્સ પ્લેટફોર્મ સાથે જોડાણ પણ તમારું કરી દેવામાં આવશે. તો વચેટિયાઓ દૂર રહેશે અને જે મહિલાઓની મહેનતનો પૂરેપૂરો નફો મહિલાઓને મળે એ માટે આ નવી એક યોજનાની જાહેરાત કરી છે જેનું નામ છે સી માર્ટ યોજના. આ યોજનાની અંદર તમારા ગામડાની અંદર એક ખાસ પ્રકારના સ્ટોલ ઊભા કરવામાં આવશે. તો મહિલાઓ માટે ખૂબ મોટી જાહેરાત, ખાસ કરીને ગામડામાં રહેતી મહિલાઓ જે આગળ વધી શકતી નથી એમના માટે આ સૌથી મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, આ જાહેરાત બજેટની અંદર કરવામાં આવી છે. સોના ચાંદીની વાત મિત્રો આપણે કરી નાખી છે. આ મિત્રો આજના મુખ્ય સમાચાર હતા. આવતીકાલે સોના ચાંદીમાં શું ભાવ રહેશે, વધે છે કે ઘટે છે, આવતીકાલનો વિડીયો અચૂક મિત્રો નિહાળજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.